એક, બે ને ત્રણ.
બધાને ખબર છે.
આ છોલે ચણા, આના ભાવ જાજા હોય ક્યાં સાહેબ?
આના ભાવ હોય, આ ભાવ આવે તો આના 3-3 હજાર, 3,000.
ભાવ કેટલા હોય આના? આટલા બધા.
ચાલો બધા મિત્રો બપોરા કરવા વાડીએ.
વાડીના બપોરા.
આવો વડલાના છાંયે, વડલો અને કરણ અને એના છાંયે.
છાયા વડલાના.
ચાલો આજે બનાવ્યું મેડમે મસ્તીનું બધું.
અલગ જ મેનુ છે કા સાહેબ? છે ને?
ઘટે નહીં હો કાંઈ.
વાહ વાહ, સરસ. મુકાઈ ગઈ ચા આપણે ફાઇનલ હાઈ ક્લાસ. કા માડી? આવીને સીધી ચા ચા જોઈ આવીને.
ચા તો પીવો જોઈએ ને, ખબર?
સરસ. જો ઉકારો આવી ગયો હાઈ ક્લાસ.
એ ચા વગર થોડા હાલે.
મોટર ચાલુ નથી સાહેબ આપણે.
ચાલુ જ છે હવે.
ક્યાં તો પાણી જ નથી આવતું.
પાણી ક્યાંથી આવે?
મોટર ચાલુ નથી એમ કહું છું.
મોટર ચાલુ છે, પાણી આમાં જાય છે. જો
તે કાચું કાલ તમે કીધું તું કેમ 2 દી પહેલા આપણે ભગા બાપા જાય.
અહીં જો, અહીં જો.
હા, જો પાઇપ જાય આમ છેક વાડીએથી આવે નીચે જાય. આપણે હમણાં પાવું નથી એટલે કા.
આપણે હવે હે ને વેણાઈ જાય ને પછી.
હા,
ચાલો હું બોર્ડર ટપી જાઉં.
આપણી બોર્ડર,
આ બધી આપણે કેટલી કેટલી બોર્ડર હોય, જેટલા ભાઈ હોય એટલી બોર્ડર.
જેટલા ભાઈ એટલી બોર્ડર.
તારી
અત્યારે આજ તો મોડું મોડું બોર્ડર ટેપા કા
તો ટકાટક છાંયો મસ્તીનો હે અહીંયા.
એમ. આટલું છાંયો સરસ છે કા. વાહ, સરસ ચણા ઉગી ગયા છે હાઈ ક્લાસ.
ચણા હો.
આ આપણા બીજા ભાઈનું ખેતર. ઓલા ભાઈના ચણા મસ્ત હશે, એના તો મોટા મોટા થઈ ગયા છે કા.
એને વાયવા એને તો હમણાં 1.5 મહિનો થાય.
તો
આને તો હજી 15 દી થયા.
સાહેબ ચણાનો નાસ્તો કરવા બેસી ગયા.
તો 15-20 દી થયા ચણાના.
ચણાનો નાસ્તો કરવા બેસી ગયા એમ કહું, જવાબ તો દીધો નહીં.
હા, આ અટાણે ચણા હોય.
તો એમ કયો ને કે ચણા નથી. આ
અટાણે અહીંયા કોઈ ફાંકી ના ખવડાવે. નાસ્તો હું નાસ્તો
એમ નહીં, આ ઓલા આપણે વ્હાઈટ ચણા કા,
વ્હાઈટ ચણા, વ્હાઈટ કાબુલી,
વ્હાઈટ કાબુલી. દેશી ચણા કેમ હવે કોઈ વાવતું નથી?
મોટા મોટા ચણા એ વાવે બધા.
હા, એ મોટા મોટા આ છોલે ચણા, છોલે ચણા વાળા છે ને,
આ છોલે ચણા વાળા ચણા,
છોલે ચણા
આનું ઝાડવું થાય એવડું મોટું.
મસ્ત મોટું મોટું થાય કા.
ઓલા ચણા હોય ને એના કરતાં ડબલ થાય.
હા,
આમ ક્યાંક ક્યાંક તો સારા ચણા હોય ને અહીંયા માંડવીનો છોડવો થાય ને એવડા મોટા થઈ
ડબલ થાય કા. માંડવીના છોડ જેવો મોટો બધો પથરાયેલો લાગે.
જાય, એવડો મોટો મસ્ત થાય.
ચણાનો ઉગાવો એક ક્લાસ આવી ગયો છે. આપણે સીધી લાઈનો દેખાય કા,
ઘટે નહીં ક્યાંય.
ઘટે નહીં.
સરસ, હાઈ ક્લાસ. ઊભું નથી થવું, બેઠા ને બેઠા રહીએ. હા, મેં તો કીધું અહીંયા નહીં, નીચે છાંયે બેહી ગયા હતી. રોતું તું માની કે મારે ઢેફું આડું આવ્યું. શું છે માંડવી? અરોડા, અરોડા છે ને માંડવીને. કેવું રોતું તું, ઢેફું આડું હતું એટલે.
બિચારાને બાયણે નીકળવું હતું.
એટલે જ ને,
એ તો હાથી હાક છે ને, થઈ જાય રેડી.
એટલે રેડી થઈ જાય એમ.
આમ તો નીકળે જ, કોક કોક તો હોય જ આમાં, કાંઈ હાવ વીણાણી ના હોય માંડવી, એટલે રીએ જ.
હા,
કેમ છે બાકી?
સરસ હોય એકદમ.
24ની જારીયા
24ની જારી.
ત્રણ આયરું.
આમાં નવ આયરું ના હોય,
આમાંય પાટલા
ત્રણ આયરું
અડી જાય, બોલો તોય.
તોય અડી જાય પાછી.
આ ચેણામાં અડી જાય, કાબુલી ચેણામાં પાટલા અડી જાય.
આ ધોરા વ્હાઈટ ચણા છે ને એટલે અડી જાય.
કાબુલીમાં એ થાય જ,
આમાં ખાતર નાખ્યું તું પાયાનું?
એ વગર થાય. એક ઠેલી નાખ્યું,
હા,
ના દોઢ ઠેલી નાખ્યું એમ કહેતો તો, દોઢ ઠેલી નાખ્યું હતું એ કે ડીએપી ખાલી, બીજું કાંઈ નહીં.
દોઢ ઠેલી, બીજું કંઈ
અને કેટલા વીઘા કહું? 4 વીઘા.
નહીં. 4 જ વીઘામાં દોઢ ઠેલી તો હારામાં સારું જ કહેવાય.
4 વીઘામાં દોઢ ઠેલી.
હાઈ ક્લાસ મિત્ર, 4 વીઘામાં દોઢ ઠેલી ખાતર નાખ્યું અને જો તમે ફર્સ્ટ ક્લાસ ઉગાવો એનો હાઈ ક્લાસ.
સાદા ચણા હોય ને જે આપણે, એમાં જે પ્રોસેસ હોય એ જ હોય, એમાં બીજું કાંઈ નવું કાંઈ ના હોય.
એ જ હોય, એમાં કાંઈ હોય જ નહીં. આ વ્હાઈટ કાબુલી ચણા,
એના કરતાં થોડીક દવા માગે, દવા થોડીક જોઈએ આ ચણામાં.
દવા જોઈએ એમ. લાવ હું દવા છાંટી દઉં.
અટાણે જરૂર નથી તો કે દવા છાંટી દઉં, છાંટવાની છે ત્યાં દાખલો પડશે કાંઈ.
તો ખાતર નાખું એ મને ફાવે.
અટાણે હાથી હાંકવાનું હમણાં 3 દી પછી
આમ જો કેવી ઢેફલિયું થઈ ગઈ સલનું.
મજા આવે એવું કા,
આમ રેતી જેવું જો
એ પાયું હોય એટલે એવું થઈ જ જાય,
ઉપડાઈ મસ્ત થઈ ગયું સરસ. 1, 2 ને 3
બધાને ખબર છે,
ખબર છે તો સારું.
આમાં દેખાય જ છે.
3. આ છોલે ચણા, છોલે ચણા છે, છોલે ચણા.
છોલે ભટુરે
આના ભાવ જાજા હોય ક્યાં સાહેબ?
આના ભાવ હોય, આ ભાવ આવે તો આના 3-3 હજાર, 3 હજાર
ભાવ કેટલા હોય આના? આટલા બધા
એટલા ના હોય, 3,000 જ હોય.
એટલે ઓલા દેશી ચણા કોઈ વાવતું નથી, બહુ ઓછા વાવે.
દેશી ચણા સારા થાય એવું કંઈ થોડું એમ.
હારા થાય પણ એના ભાવ ઓછા હોય ને.
આને પોર હતા ને ચણા, તો આ ચણા એને કેટલા થયા હતા?
હા,
15-15 મણ થયા હતા.
15 મણ થયા હતા.
અને ઓલા ઉત્પાદન સારું થાય, ઓલા ખાંડી ઉપર વહી જાય.
આ ટ્રેક્ટર જ વવાઈ જાય ને ચણા કે હાથે વાવવા પડે?
હા, ઓટોમેટિક વહેણી ટ્રેક્ટર,
ઓટોમેટિક ઓયણીથી જ.
ઓટોમેટિક વહેણી જ વવાય. આ જેમ બધું વવાય એમ જ વવાય ભાઈ.
હાઈ ક્લાસ સરસ એમ.
હા, ઓલા સાદા વવાય કે આ વવાય, ગમે એ વવાય નહીં. ઓટોમેટિક વહેણીમાં હવે તો ક્યાં હાથે વાવવાનું જ હોય. હવે કપાસ એ ઓટોમેટિક વહેણીએ વવાય.
કપાસ એ ઓટોમેટિક વણીથી વવાઈ જાય એમ.
તો
સુપર ચણાનો સરસ ઉગાવો આવી ગયો છે. ચાલો હવે પાણી પીવું છે પહેલાં. કયું ના કહેતા ભૂખ લાગી.
થોડુંક એને આમ ફાંકી ખાધી હોય ને,
ઓકે,
તમને ખબર ના પડે.
ખબર ના પડે એમ.
અમારે ગરું પહેલાં લીલું કરવું પડે. બપોરા કરવા ચાલો બધા મિત્રો, બપોરા કરવા વાડીએ આવો, વડલાના છાંયે, વડલો અને કરણ અને એના છાંયે.
વાડીના બપોરા છાયા વડલાની
ચાલો, આજે બનાવ્યું મેડમે મસ્તીનું બધું,
કંઈક અલગ જ મેનુ છે કા સાહેબ? છે ને?
ઘટે નહીં હો કાંઈ.
વાહ સરસ. સેવ ટમેટાનું શાક, ગોળઘી ચટણી ને પાપડ ને ભાખરી.
આજ મેનુ ગોળગી ને ચટણી ને પાપડ ભાખરો કર્યો.
સરપ્રાઈઝ હતું તો સાહેબ. રોટલા ને રોટલા મને ન ભાવે રોટલા, એટલે આજ મેં ભાખરી કરી નાખી અને ઠંડી ઠંડી છાશ.
તમને ના ભાવે એટલે અમારે હાલી ગયું તમારું.
છાશ તો આપણે બોટલ એ જ બોટલમાં ભરવાની હોય.
સારું હાલો, હવે તમે ઓલું લઈ આવ્યા નથી કાંઈ?
શું
આજ તો આ તમે આવું લઈ આવ્યા તો અને રોટલી ભાખરી કેમાં રાખશું?
ડીશ? આ આજે ગરવો લઈ આવ્યા એટલે ડીશ લઈ આવ્યા ને, તો ચાલો ડીશ આપી દો.
હા, ડીશ લઈ આવ્યા નકર વાંચે લઈએ ને એક વાડીએ.
હા હાલો વાડીએથી લેવા. પાપડ હું ભરી દીધા ડીશમાં તમે, બરાબર?
સારું હાલો, લઈ જા.
ચાલો સરસ ઠંડી ઠંડી છાશ ને મસ્ત મસ્ત શાક, સેવ ટમેટાનું શાક.
ધારિયામાં હોય ને એટલે ઠંડી જ હોય.
અહીંયા ઘટે કાંઈ? ટાઢું શાક હોય તો કેવું મીઠું લાગે, લાગે ને?
હોય એટલે હોય જાય કા.
હોય એટલું વહી જાય ને એમાંય કડકડતી ઠંડી, ઓલે ભૂખ લાગી હોય ને ઠંડી હોય એટલે ઠંડી છે ને, કેવી છે મસ્ત છે.
આ છાશ કુંડીમાં નાખી હતી હો. ઠીક છે,
હવે સરસ અહીંયા બાજુમાં આપણે વણ હાઈ ક્લાસ અને બાજુમાં બપોરા. ફટાફટ હાલો સાહેબ તો જમવા માંડ્યા. ચાલો
હવે તૈયારી તો કરીએ ને, હું વાતું જ કરવી. આ વાડીની ચમચી, આ વાડીની
ચાલો આપણે એ વાડીની ચમચી, વાડીએ ચમચી શાક લેવા જોઈએ ને, ચમચી ન જોઈએ તમારે?
શાક લેવા તો જોઈએ ને, એમાં હાલે.
તો પછી અહીંયા કાંઈ જોઈ નહીં આપણે, બરાબર ને? એ લુગડું પાથરીને હાઈ ક્લાસ વાડીએ બેસી જાય જમવા, એટલે કાંઈ ઘટે નહીં.
તો અહીંયા થોડું કાંઈ જોઈએ, અહીંયા શું તારે લઈ આવું? ડાઇનિંગ ટેબલ લઈ આવું?
ખુરશી ટેબલ કે પોતું ઓલો આસનિયું,
વાતું કરીમાં ને તૈયાર કરી, હવે વાતું કરીમાં હાલ.
આસનિયું, ભૂખ લાગી એમ.
હા,
સારું તો ચાલો મિત્ર બધાય જમવા. આજ તો રોટલા નથી ઠંડા, શું છે?
ભાખરી.
ભાખરી અને સેવ ટમેટાનું શાક અને ગોળ ઘી.
ચાલો બધા મિત્રો બપોરા કરવા ચાલો,
તો ચાલો બધા મિત્ર.
બપોરા કરવા.